હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
ઘણા સમય પછી ઘણા સમય પછી દરિયામાં જવાનો વારો આવ્યો છે.
પહેરી લીધું છે ને જઈ છે રાતના દરિયામાં બધી બધી લઈ લીધી છે.
આજમાં દરિયો થઈ ગયો છે ખાલી, તો ઝાડ આપણે ઊભું કરવા જવાનું છે આજમાં.
હા, કે દિવસમાં આપણે ઝાડ પાડી દીધેલું હતું તો આજ ઊભું કરવા જવાનું છે. અને સવારમાં મચ્છી આવશે, સવારમાં પાછું ખાલી થાય ને ત્યારે. અત્યારે તો ઊભું કરવાનું છે. પાણી આવે પાછું પાણી જાય ત્યારે મચ્છી આવશે કા, તો એ તમને જોવા મળશે સવારે.
ખબરમાં મચ્છી આવે ને, હા એવા મચ્છી આવશે.
અત્યારે આપણે ઊભું કરવાનું છે તો થોડુંક દેખાડતે હું કેવી રીતના પાડેલું છે ને કેવી રીતના ઊભું કરશું, પછી પાછા સવારે મચ્છી પકડશું, બધું જોવા મળશે.
એ આની પાલ પાણા આવ્યા, બધું દેખાડી દેવું, બન્યા રહેજો.
બરાબર
તો ચાલો મળીએ. ટાઈટ કેમ, ટાઈટ કેમ છે આનંદભાઈ?
ચાર દુનિયા.
હે દુનિયા તને ભાઈ,
નહીં
હજી તો વધતી જા.
તને ને વાતી આને ટાઈટ ને વાતી ને મને આનંદભાઈ તો આમ હાથ ટાઈટ મારા આમ જોતો
નહીં,
હજી તો વધતી જા ફૂલા.
વાવ કેમ મસ્ત લાગ્યું.
લે આમ થાકી જાય. બોલો પૂકી ગયા ઝાડે. આનંદભાઈ ઓલા પણ છોડે છે, આ અહીંયા દોરી હરીચું કરે છે ને આપણે આવડું આ ઝાડ છે ને બાંધેલું છે વળ સડે જો આવી રીતનું કંઈક મેકેલું છે આખે આખું ઝાડ. અને આપણે દોરી બાંધવાની છે અત્યારે. નવી દોરી લાવ્યા અમે, આ તો જૂની છે, કાપવાની છે. આ ઠેલીમાં હાવ નવી દોરી લાવ્યા. હું લેવા હાવ તૂટવી ન જોઈએ, આપણે ફૂલ મજબૂત થઈ જાય ને. જો કેટલી નવી દોરી છે કે વાત ન પૂછો. તો એ દોરી આપણે એટલે રાખશું ને બાંધે હોય અમને હંધા હરી એટલે એટલે બાંધતા હોય એટલે આપણે ઉપલેરના બાંધવા થાય કા.
હા
એ દોરી છે ને ઓલકા બાંધે તાણી મરાઈ જાય ને, વાહ મસ્ત તાણી મજા જોરદાર.
બસ
હાલો તો બિના રહેજો. હવે આપણે આવી રીતની દોરી બાંધી છે, આમને આમને બાંધતો આવવાનું છે ઠેઠું ઠેઠું સુધી બાંધ.
એ કોકને કેટલી ટાઈટ હોય એમ તો ભડકો કર્યો.
ઓહ હોય વાહ વાહ,
હે <laughs> કેટલી ટાઈટ હતી છે, કેવડો મોટો તાપ.
તાપ છો ભાઈ હો ભાઈ, મસ્ત દેખાય હો. ઠંડી છે પણ ઠંડી બહુ છે આજમાં પછી કા છે ને.
દરિયામાં ઠંડી વધારે લાગે.
સાચી વાત. ચાલો તો કામ કરવા મળી પાછું. આપણે હશે ને બંધન દોરી મસ્તીની બધી બંધાઈ ગઈ છે ને, વળ ખોલવાનું શરૂ છે. આવી રીતે કંઈક વળ ખોલ.
એ ઝીંગો નીકળ્યો સમજા.
વાહ જે મરી ગયા જીવે હો. હલે છે સરસ.
શું થઈ ગયું
એ વળમાં ગળી ગયું ને.
આમ? હું તો આમ કરતી.
હજી ઝીંગા ને બીંગા જોવા મળશે કદાચ ને. અમે ઝાડ જોવાનું બાકી છે, ઝાડ જોવું ને એવા ખબર પડશે કા.
હા સમજો, એક તો ઝીંગો આવી ગયો.
મોઢામાં અચ્છા, હાથમાં ઝીંગો, સરસ કા. તો હાલો વળ ખોલીએ ને પછી પાછું અધર બાંધવા મળીએ એવું કરું. એક બે ને ત્રણ હરિયા બાકી રહ્યા, બાકીને બધું ઊભું થઈ ગયું છે. આમ જુઓ ઠેઠથી ઠેઠ આમ ઠેઠ સુધી આપણે ઊભું કરી દીધું આખે આખું બંધન. હજી મચ્છી આવશે સવાર જોવા મળશે. હવે ટીટમના ઝાડ જોવાનું બાકી છે, એ જોઈ આવીએ અને પછી તમને બતાવીશું કા.
મળી. હા, પછી અત્યારે શાક દેખાડશું, સવારે દેખાડશું કે.
વાહ, સવારામાં આવી દેખાડી, અત્યારે ટીટમના ઝાડમાં હું આવી દેખાડી કા.
હા
રેડી ને? મસ્તીના બે ટીટમ આવી જશે અને બે તો અહીંયા હલવાઈ ગયા, એક અહીંયા અને એક આ મોટા મોટો. બોલો હાવ શેડે કાદીની ભેખે બે ઝીંગા અને બે મેં કાઢી લીધા, ચાર ઝીંગા આવી ગયા. આંબલી કાઢીને આવ્યો અને અહીંયા મને એમ થયું કે દેખાડી દઉં તમને, તો ચારે ચાર દેખાડી દીધા. બે અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે, ચાર થઈ ગયા. બોલો ભાઈ, તો એટલું શાક આવી ગયું છે. અને
આપણું ઝાડ જોવાઈ ગયું ને એટલે ટીટમ આવી ગયેલા છે, કંઈક 100 ટીટમ છે અંદર કા.
હા, તો બાટલો મેં કાઢી લીધો છે. તો એટલી મચ્છી આવી ગઈ છે, ઘણી બધી મચ્છી છે. હાતક ઝીંગા છે, ગુમલો છે, કાટી છે, એક બધું હોંડિયો છે. તો હવે પછી તમને મળશું.
સવારે મળશું.
હા યે ભાઈ, દી ઉગી ગયેલો છે આપણે મસ્ત મજાનો બંધણે ટાઈમ થઈ ગયો છે ને આપણે જઈએ છીએ બંધણે. તો હવે જે મચ્છી આવશે એ તમને જોવા મળી જશે. અને અમે જઈએ છીએ ત્રણ જણા, પણ ઓલી સેજલ છે કે જાળ જોવા આવી તો પછી વિસ્મિલ વી જા કા સેજલ.
હા.
ને હવે તો આપણે હું મચ્છી અત્યારે આવે એ તમારે બધાને જોવાની રહે. એક બીજી છોકરી આવી જાય અમારે, બોલો આ બીજી સેજલની બેન. તો હવે છે ને અમે હંધાઈ જઈએ
ધીમે ધીમે જાય છે ને હાંજે તાર સાહેબ ને ટાઈટ વાતી છે ને, અત્યારમાં ટાઈટ ને વાતી, અત્યારમાં આમ તો વહેલા હેર જ છે તઈ
એટલે એમ તો ટાઈટ વાત, પણ મને ખબર છે કે ના કામ કરીને ત્યાં ગરમી થઈ હતી. મેં કીધું ઘડીક ઠરવું, પણ ગરમી ના કરવી,
ગારા વાળું બગડવાનું થાય એની કરતા જર્સી નું બધું ઘરે મૂકતા આવીએ સારું કા.
બરોબર છે. ચાલો ભાઈ, આપણે તો મસ્તીના જાળે પૂકી જશે ને આપણે ઝાડ જેમને ઊભું કર્યું ને એમનું આખે આખું ઊભું છે. ખાલી આપણને ત્રણ હળિયા બાકી રાખેલા હતા એ જ તે. અને તો અહીંયા હાલ આવે છે ધીમે ધીમે. ઓલી બે બેનો તો ઓલા પણ ઝાડ જોવે છે ને નાલી પાછી વયું જવાનું છે. અને આપણે હવે મચ્છી પકડવાની છે, જે આવે ને તમને દેખાડશું. કાંઈ આનંદભાઈ કાંઈ
હા, શું કીધું કોને ખબર, હું તો બોલી છું.
એમાં એ આપણે મચ્છી જે આવે એ હવે દેખાડવાની છે કાંઈ એમ.
હા, તો જો હાંજે આપણે ઊભું કર્યું હો, અત્યારનું પાછું ખાલી થઈ ગયું, પકડવા આવી જશે એ. હજી થોડું પાણી વધારે છે કા.
તો એ પકડો બરોબર. આપણે ઝાડે આવી ગયા અંદર અને ઓલી બેહી ગઈ છે ના, હું આનંદભાઈ આવ્યા છે, પાણી વધારે છે, એટલું શાક પકડ્યું છે. ડોલમાં કાંઈ નથી, આપણે ઠેલવીને તમને દેખાડી દઈએ.
તે બડા રે.
હાલો ભાઈ,
એક તળિયો.
તળિયો આવ્યો પણ ખોટી નો આવ્યો, ખોટો ઝીંગો આવ્યો, એક પાટો છે, ટોટરું છે, હોંડિયા છે, ઘણું બધું આવી ગયું.
ખોટીનો.
અને અહીં તો પકડવાનું છે લાટ બધું આપણે તો કા.
આવું.
અહીં તો પાણી છે, આમ જોવો દુનિયાનું પાણી છે. ઓ અહીં તો લાટ પાણી છે. તો હાલો તો પાછા પકડવા મળી કામ. એ એક લીલો ગુમલો આવ્યો ભાઈ, જોરદાર હો ભાઈ, સરસ મળી સરસ ગુમલો આવ્યો કે મસ્ત કઈ ઘટે દો જીવે હો. કાજલ જો આવે બીવે લાગ્યો, ધીમે ધીમે આવે.
આત્મ મે વે.
આપણે છે ને આ ડોલ પકડવા વાળી આવી ગઈ, આપણે કેમેરામેન બની ગયા, આનંદભાઈ અમારે પકડવા મેન બની ગયા. તો કન્ટિન્યુ બિના રહેજો. હજી તો પાણી ઘણું છે, ખાલી થાય ને તો તમને મચ્છી જોવા મળી જાય. નકર અત્યારે તો હવે થોડીક આવી તમને દેખાડી ને હવે પાછું પાણી છે ને આ બધું ખાલી થઈને તેવા મચ્છી આવશે, તો તેવા તમને જોવાની મજા આવશે. કા મજા આવશે?
હા, બન્યા રહેજો વિડીયો.
વાહ, આનંદભાઈ તો આવી રીતે કંઈક પકડે છે. હવે હું તું એ લઈ ઠેલી નહીં, કાક હતું કા ટોટરું હતું 250 નું શેરનું એવું.
હે?
ટોટરું હતું 250 ઉપરનું એવું કાંઈક કાળું કાળું કા ઢુમલું હતું ને, મોટો ઢુમલો હતો. ચાલો વયો જશે. હાલો જો આવી રીતે પકડો, જો પકડો, એમ પકડો અમારે ભાઈ. હાલો તો પકડીએ શાક થોડુંક ભેગું કરીએ ટોકમાં, પછી બતાવી. દેખાય તો કેટલી આવ્યો
હા, સોલ પણ સકો ઠેકી જાય.
સકો એટલે મોટો હોંડિયો,
મોટું વાંડ્યું.
મોટો હોંડિયો હમણાં સકો ઠેકીને વયો જાય. તમે જોયું નહીં હોય કોઈ, મેં જોયું નહીં, આને જોયું એક એક.
એટલે ભાઈ બે ઠેકડા મારે.
એવું છે ભાઈ. હાલો પગલા શાક ખાય છે જોવો તમે, જો જાય. તો ફાઇનલી છે ને હવે ઘણું બધી વાર બેઠા, ઘણી બધી વાર પકડ્યું. આનંદ હજી પકડે છે અને ખાલી કઈ થવાનું છે નહીં. થોડુંક એવું શાક આવ્યું છે. તો હવે મને એમ લાગે છે કે હવે આ કઈ ખાલી થાય નહીં, હવે કઈ શાક આવશે નહીં. હવે આવશે પણ હાજે તો એ આપણે અલગથી બનાવીશું વિડીયો મસ્ત. અને અત્યારનો આ વિડીયો હવે અહીંયા સુધી પૂરો કરવો પડશે, કેમ કે હજી ઝાડ જોવાના છે ને તો આ ટીટમ આવ્યા ને એને ઈવા પાછા દેખાડશું કા. હા કે એ હા કે હા એ સાંભળે નહીં તો હા કહી દેવાનું, એમ ગમે એના ફસાવી દેવાની, એવું એવા કોડિયા ઘડવા જો મારે કંઈક પ્લાન બનાવવા જો. હાલો તો ભાઈ તો મોજા પોજા છે, પવન વધી ગયેલો છે અને અત્યારે કઈ ખાલી થવાનું છે નહીં, તો આપણે ભાગીએ ઘર બાજુ. ટીટમના ઝાડ જોવાના છે, જોતા જઈએ, પછી તમને મળશું પાછા. પકડાઈ ગયું છે હવે આનંદ ભાવ એટલે ભાગી. અને આ આજ છે ને કઈ ઘામન ને સડી દો કા.
એક ફરમો મોકલાવું મારા વાલા.
અમારે એક ઝાડ જોવા આવી જાય બંધન પકડીને, તો અમારે આવી ગયો છે ગુંબલ, લીલો ગુમલો આવ્યો આમાં છે ને એવો. તો અમારે આનંદભાઈ કાઢશે પણ વાર લાગશે, તો મને એમ લાગે તારે કાઢવો પડશે. કાઢ લે તો
એ કાઢશે, આજમાં તો મારે અડવાનું જ નહીં.
અત્યારે તો આવી હું લેવા
બસ આમ તો આટા મારવા જ.
લઈ લે અંદર તો લેતો આદમ જોઈ બીજું. તો આ જો ઝાડ આવી રીતના અમે ઘણા બાંધેલા છે ને, બોરો બેટો ઝીંગા આવતા બેન થઈ જાય. બોલો ટેટમ હાજે પાછા આવ્યા, હાજે હાજે સો હાથ હતું કા
આવતા બેન થઈ ગયા પણ અત્યારે નહીં આવતું શાક. હા, અત્યારના સવારમાં શાક નહીં, હાથના સવારમાં શાક છે.
એવું છે. હાલો તો હાલના દોડમાં તમને જોયું તમે તો પછી. હાલો ભાઈ તો એટલું શાક આવ્યું છે, એક લેરિયું છે, ગુમલા ઝીંગા પાણીનો બાટલો, બસ બે આવ્યા.
હા, એટલે શાક આવી ગયું.
ધનજીભાઈ તો અહીંયા અમારે કંઈક રમે છે. અને અહીંયા તો હવે શું છે કસલી વાવ. તો આ ઝાડ છે કે આપણે હારા નતા તે હારા કરે બે. નહીં નહીં પીલ્યો પીલ્યો સારું છે ને બધા ભાઈ.
થોડા ખારા કર્યા.
એવું છે?
હા હા.
<laughs> કાંઈ વાંધો.
રોલમાં કામ હાલતું એલા.
એવું છે?
આ તો એટલા ગમલા ફીકવા મોકલાવ્યા.
હા, ગુમલા ઘણા. વાહ, સરસ.
ભાગીને કરતા નહીં, ગમલાનું કરતા નહીં.
વાહ ભાઈ વાહ,
ખબર આવે.
સાચી વાત.
આ કલર ગમલા એક નંબર.
એક નંબર હે, કઈ ઘટે જ નહીં.
900 રૂપિયા ભાવ થયો પણ આ ગમલાના અમારા.
900 રૂપિયા થઈ ગયા ને? 900 ભાવ છે ભાઈ હુકલ ગુમલાનો ભાવ, મસબામ હુકવેલા ગુમલાનો ભાવ 900 રૂપિયા. વાહ, તોડો ધનજીભાઈ. હાલો તો તમને હવે
વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
Bye.